નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એફઆરસીના નિયમો અંગેની વિસંગતતાઓ અંગે શાળા દ્વારા સ્પષ્ટીકરણ જાહેર કરવાની માંગ સાથે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા એફઆરસી કમિટીને કરવામાં આવી રજૂઆત. શહેરમાં કેટલીક શાળાઓ દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરાવવામાં આવતું નથી તથા એફઆરસીની ગાઈડલાઈન તથા કોર્ટ નાણાકીય વર્ષ બે હજાર સત્તર બે હજાર વીસ દરમિયાન વાલીઓની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, તેમ છતાં શાળાએ ફી પરત નહીં કરી. વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓએ વડોદરા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે એફઆરસી કચેરી ખાતે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વાલીઓએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા ધોરણ છ ના વિદ્યાર્થીઓ પાસેથી રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજારની ફી લેવામાં આવે છે, પરંતુ આ ફી શેના માટે અને કયા નિયમોને આધીન લેવામાં આવે છે તેની કોઈ સ્પષ્ટતા વાલીઓને આપવામાં આવતી નથી કે નોટિસ બોર્ડ પર મૂકવામાં આવતી નથી. વાલીઓ જે ફી ભરી રહ્યા છે તે ફી શાના માટે અને કેટ કેટલી ફી લેવામાં આવે છે તે જાણવાનો હક છે. સાથે જ શાળામાં એવા તો કયા પુસ્તકો છે જે અન્ય શાળાઓમાં રૂપિયા પાંચ હજારમાં મળે છે, જ્યારે અહીં રૂપિયા પાંત્રીસ હજાર જેટલી રકમ લેવામાં આવે છે. ત્યારે તમામ બાબતે વિબગ્યોર સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ખાતે એફઆરસી સમિતિ દ્વારા સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા અને વહેલી તકે શાળા દ્વારા આગામી નવા સત્ર માટેની ફી અંગે એફઆરસીના નિયમો મુજબ સ્પષ્ટતા કરે તેવી રજૂઆત કરવામાં આવી.
આજે અહીંયા વિબગ્યોર હાઈ ભાયલી સ્કૂલના વાલીઓ ડીઓમાં રજૂઆત કરવામાં આવે છે. બે હજાર સત્તરથી ગુજરાત સરકાર દ્વારા ફી નિયમનનો કાયદો લાગુ કરવામાં આવેલો હતો. એવું કહેવામાં આવતું હતું કે ખાનગી શાળા સંચાલકોના મનસ્વી વલણની સામે ગુજરાત સરકાર વાલીઓની સહારે આવીને પંદર પચીસ સત્યાવીસની ફી નિયમ નક્કી કરીને એ વસ્તુ એમને ધારાધોરણ મુજબ ભરવા માટે જાણ કરવામાં આવી. પણ આજે આઠ આઠ વર્ષ થયા છતાં પણ એક પણ શાળા ગુજરાત સરકારના આ નિર્ણયને આવકારી તો નથી જ રહી, પણ જેમ એમ કહેવાય છે કે આપણે શિવરાત્રિમાં ભાંગ વટાવી વટાવીને ગોળીને પીએ, એવી રીતના ખાનગી શાળાઓ ગુજરાત સરકારના આ નિયમને બી ભાંગની જેમ વાટીને પી ગયું લાગે છે. આઠ આઠ વર્ષ થવા છતાં બી વડોદરાની મોટાભાગની ખાનગી શાળાઓ આજે પોતાની મન ફાવે એ પ્રમાણે ફી ઉઘરાવી રહી છે અને જે વાલીઓ આનો પ્રતિકભાઈ વિરોધ કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક માનસિક રીતના સામા જે રીતના એમને કહેવાય ભાઈ શારીરિકના બી કહેવા કે ભાઈ એમને ક્લાસરૂમની બહાર બેસાડી દેવામાં આવે છે, હેરાનગતિ કરવાની છે કે ભાઈ વિદ્યાર્થીઓનું મનોબળ તોડવામાં આવી રહ્યું છે. અને સામે જવો જોજો તો અત્યારે પરીક્ષાઓ ચાલી રહી છે, ધોરણ દસ, ધોરણ બાર, સીબીએસઈની. આવા સમયે બી ઘણી સ્કૂલો નોટિસ આપતી હોય છે કે ભાઈ જો તમે ફી નહીં ભરો તો તમારું રિપોર્ટ કાર્ડ અટકાવવામાં આવશે. ભૂતકાળમાં કેટલીક સ્કૂલોમાં તો એવી ઘટના બનેલી છે કે કેટલાક વિદ્યાર્થીઓને provisional report card, provisional result આપવા છે. પ્રોવિઝનલ શબ્દ શું થયો? આજ સુધી કોઈ બી સ્કૂલે મને નથી લાગતું કે રિઝલ્ટમાં પ્રોવિઝનલ શબ્દ વાપર્યો. તો પ્રોવિઝનલ રિઝલ્ટનો જે શબ્દ આ સ્કૂલોએ ઉમેર્યો એમની છૂટ એમને ગુજરાત સરકારના કયા માથાએ આપી છે?
આઠ વર્ષમાં ત્રણ શિક્ષણ મંત્રી બદલાઈ ગયા, બે મુખ્યમંત્રી બદલાવાની આજે એ થઈ રહી છે, બે મુખ્યમંત્રી થઈ ગયા, પણ ગુજરાતના વાલીઓને તો ન્યાય નથી જ મળ્યો. આજે હું બી એક પિતા છું, હું બી એક જે સ્કૂલમાં જતો ત્યાં બી એક બહુ મોટી દુર્ઘટના બની, પણ ત્યાં જોવા જેવા કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. બસ ખાલી એક નોંધ આપવામાં આવી, સ્કૂલ સ્થળાંતર થઈ ગઈ, સ્કૂલ કાર્યરત થઈ ગઈ. એક વાલી એક બાળકે પોતાનો જીવ ગુમાવ્યો, માતા પિતાએ પોતાનો એકનો એક દીકરો ગુમાવ્યો, બસ આટલું જ આનું પરિણામ હતું.
જી, અમે વિબગ્યોર સ્કૂલના પેરેન્ટ્સ છે અને અમે આજે એફઆરસી પાસે રજૂઆત લઈને આવ્યા છે કે અમારી સ્કૂલમાં એફઆરસી ફીસ શું ભરવાની છે એના વિશે અમને કશી જાણ નથી. બે હજાર એકવીસથી લઈને અત્યારે બે હજાર પચીસ છવ્વીસ ચાલુ થયું, નવું વર્ષ એપ્રિલથી ચાલુ થવાનું છે, પણ અમને કંઈ જ ગાઈડન્સ નથી. સ્કૂલ તરફથી અમને જ્યારે બી ફીસ પે કરવા જઈએ ત્યારે સ્કૂલ તરફથી અમને રિજેક્શન મળે છે કે ના, અમે આ ફીસ નહીં લઈએ અને અમે આવી રીતે નહીં કરીએ. એ સિવાય સ્કૂલની ફીઝની રિલેટેડ કોઈ ક્લેરિફિકેશન નથી. સ્કૂલની અત્યારે પાંચમા ધોરણની ફીસ કમસે કમ પોણા બે લાખ રૂપિયા છે, એક લાખને ચુમ્મોતેર હજાર રૂપિયા છે છઠ્ઠા ધોરણની ફીસ જે આ વર્ષે ભરવાની છે. એ ફીઝ પર અમને ક્લેરિફિકેશન આપો કે કઈ ફીસ કેટલી છે, કેમ કે એફઆરસી ફીસ બી અમારી એના લીધે વધી વધીને અત્યારે ઓલમોસ્ટ એક લાખ અગિયાર હજાર થઈ ગઈ છે. જે ફેસિલિટીઝ અમને મળે છે તો એનો અમને એટલો હક છે કે અમે જાણીએ કે કઈ ફેસિલિટીઝના અમે કેટલા પે કરીએ છીએ. અમે બુક્સના પાંત્રીસ હજાર પે કરીએ છીએ, જે એક આખું ઇન્સ્ટોલમેન્ટ છે એ બુક્સનું કમસે કમ ત્રીસથી પાંત્રીસ હજાર હોય છે. હવે એટલી મોંઘી બુક્સ તો આવતી નથી કે પી પાંત્રીસ હજાર જેના ભરવા પડે. જ્યાં બીજી બધી સ્કૂલો પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ હજાર લે છે, ત્યારે અહીંયા અમે આટલા બધા ભરીએ છીએ બુક્સના. બીજી ફેસિલિટીના કોઈ પ્રકારનું ક્લેરિફિકેશન નથી અમને અને કોઈ પ્રકારનું અમને હેલ્પ નથી થતી. અત્યારે અમે આવી સ્કૂલ્સ કેમ પસંદ કરીએ? તાકે અમને ફેસિલિટી મળે, છોકરાઓને સારું એજ્યુકેશન મળે અને દરેક રીતે અમને હેલ્પ મળે. જ્યારે અત્યારે અમારે બીજું બધું જ કામ છોડીને, ઇવન છોકરાઓને છોડીને અમારે અહીંયા આ કરવા આવવા આવવું પડે છે, તો જે નથી એક્સેપ્ટેબલ અમને.
તમે કઈ આગળ આવ્યા છો રજૂઆત કરવા માટે?
અમે do office FRC કમિટીમાં આવ્યા છે મેડમ.